ડાંગ જિલ્લામાં જર્જરિત હોવાની જાહેરાત કરી ભારે વાહનોના અવરજવર માટે બંધ કરવામાં આવ્યો હતો જેનું રિપેરિંગ કરીને તેને ખુલ્લું મુકાયા બાદ એક જ વર્ષમાં ફરીવાર પુલ જર્જરિત હોવાનું જાહેર કરી તેના ઉપર ભારે વાહનની અવરજવર ઉપર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો પુલ બંધ થતાં ભારે વાહનોએ વધાઈ પેંપરી કાલીબેલ બેસ કાત્રી રોનો વૈકલ્પિક માર્ગ અપનાવતા વેપારીઓને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે છેલ્લા ઘણા વર્ષોથી બ્રિજ જર્જરી ધારતમાં હોય વહેલી તકે ત્યાં નવો બ્રિજ બને તેવી લોકો માંગ કરી રહ્યા છે રિપોર્ટર સુશીલ પવાર એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ ડાંગ વધુ સમાચારો માટે જોતા રહો એસડી ન્યૂઝ ગુજરાતી ચેનલ સરકાર પ્રી મોન્સૂન કામગીરીની વાત કરે છે સરકાર વિકાસની વાત કરે છે છેલ્લા બે વર્ષથી ઝાવડા વગે ઝાવડા સોનગર રોડ ડેજકાતિ સુધીના રોડ બંધ છે જે પણ હેવી બી જાય છે તેને વેપારીઓને અહીં વિશેષ અહીંથી બીજી થઈને ફોટો આટો કરવા પડે છે એટલે સર મારી સરકારને વિનંતી છે ક્યાં તો પછી એ લોકો સારી રીતે કામગીરી કરે વિકાસની મોટી મોટી વાતો કરીને એ લોકો દરેક કામોમાં ડીલે કરે છે એ સારું નથી વઘઈ ભેંસકાત્રી રોડ પર જે બોરીગાવનો પુલ છે જે છેલ્લા કેટલા મહિનાથી ભારે વાહનો માટે જે પ્રતિબંધિત છે તો સંબંધિત પદાધિકારીઓ કે ખાતા દ્વારા એને યોગ્ય ઉભાવણી કરીને તાત્કાલિક ચાલુ કરવા માટે વિનંતી છે જેથી કરીને કે આ વેપારી વર્ગ અને બીજા બધાને જે આખો ત્રીસ કિલોમીટરનો ગેરવ થાય છે તેની ઓછી થાય અને આ વેપારી વર્ગ અને સામાન્ય જનતાને રાહત મળે